તો મિત્રો આ વખતે મિત્રો શરૂઆતમાં શ્રાવણ મહિનાની શરૂઆતમાં મિત્રો બનાસ નદીમાં મિત્રો નવા નીર આવ્યા છે મિત્રો. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. અમીરગઢ વાળી મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા છે મિત્રો. શ્રાવણ મહિનાની શરૂઆતમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો જોરદાર વરસાદ પડ્યો છે અને એના લીધે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા છે મિત્રો. અને હજુ સુધી મિત્રો હવામાન વિભાગની અને વરસાદની પણ આગાહી છે. જો કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં જોરદાર વરસાદ પડશે તો બનાસ નદીમાં પણ મિત્રો બંને કાંઠે આવવાની શક્યતા પણ ખરી. અને જો બનાસ નદી બંને કાંઠે આવશે તો દાંતીવાડા ડેમ ભરાતો પણ જોવા મળશે. કારણ કે મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો હવે પાણીની આવક જોવા મળશે. કારણ કે મિત્રો હવે મિત્રો શ્રાવણ મહિનો અને ભાદરવો મહિનો બાકી છે મિત્રો. જો કદાચ બે મહિનામાં મિત્રો વરસાદ જોરદાર પડશે તો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા પણ ખરી. બનાસ નદી અમીરગઢ વાળી નવા નીર આવ્યા છે તો ખેડૂતો મિત્રોને ખુશીનો માહોલ જામ્યો છે મિત્રો. કારણ કે મિત્રો ખેડૂતો મિત્રોને આશા હતી કે આ વખતે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવશે અને મિત્રો અમીરગઢ વાળી બનાસ નદીમાં નવા નીર આવી ગયા છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોની પણ આશા બંધાઈ છે કે મિત્રો હવે દાંતીવાડા ડેમ પણ ભરાઈ શકે છે. જો હજુ સુધી મિત્રો આનાથી પણ વધારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ મિત્રો જલ્દી ભરાતો જોવા મળી જશે. અને જો દાંતીવાડા ડેમ એની સપાટી છસો ને ચાર ફૂટ સુધી જલ્દી ભરાશે તો દાંતીવાડા ડેમના મિત્રો નીચાણ ભાગા વિસ્તારોમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો આ વખતે મિત્રો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને હવે દાંતીવાડા ડેમ મિત્રો હવે ભરાશે મિત્રો. અને જો દાંતીવાડા ડેમ ભરાઈ જશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.